મારું બેટું પૈસા નહીં, હટાણું લાવવું છે. લાય મોટા ભાઈ ઘરથી જા તો લાવી લે છોકરા ફોન.
પણ કાકા, ઘડીક જોવા દો ને.
ભૂઈ જા હતા, બહુ ફોન ના જોવાય, હું જઈને આવું.
એ હારું, કંટાળતું.
પૈસાનું કોક કરવું પડશે. મોટા ભાઈ કોક કરવું, જો પૈસા હાલે તો હટાણું લઈ આવું. મોટા ભાઈ, એ મોટા ભાઈ, જરા કોમ હતું, આમાં કાવ
શું કહો છે?
થોડી પૈસાની જરૂર હતી પૂરો.
પણ આગળના પેલા પાંચ હજાર આલો તો.
અલ્યા હવે પણ હાલ બધું મંદી બહુ છે એટલા માટે.
તમારી કને જ નહીં, તમે પાંચ હજાર આલો ફૂડું.
હશે હશે, પાંચ હજાર બીજું કરો, દસ હજાર તમારે વ્યાજ આવે.
પણ નહીં,
અલ્યા કોક કરી આલો પૂરો.
પણ રૂપિયો નહીં હોય તો.
હવે હશે ને યાર, શું હોય તો તમે હા શું કહો?
ચલો, નહીં ફૂડું હવે તો. હાશું, પણ સહેજ નહીં ચોહી આલું કહો.
એટલે મારે જરૂર હતી એટલે
ઓલો આગળ લાય, તમે નહીં હાલતા હતા
પૈસા પણ હાલ પૈસા જ નહીં કહું છું. કોમ સારું ઘણું, પણ પૈસા લઈને ભેગું એક દુવા દેતી નહીં ને પૈસા હેડે આવે, શું કરવાનું કહો?
ફૂડું. પણ તમારે કને આગળ ચાર ના માગા તો નહીં હાલતા ના, તરત થોડે આયા ઉઠે એવા રાત રાત.
તો હમણાં કર પાંચ હજાર કરી આલો પાછું. આ પાંચ હજાર બીજું કરી આલો, હું પોકાડી એવું એમ મારે કોક કરવું તો પડશે.
પણ રૂપિયો નહીં અત્યારે તો. હોવે,
હાલો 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 તો સુઈ જો, પૈસાનું કોક કરવું પડશે.
સારું જો.
મોટા ભાઈ પેલા પૈસા લીધા તો સારું હતું, પણ ડોશીએ ભમરાળી હાલવા દીધા નહીં. પેલા પૈસા લેવા રાજી, પછી કોઈને પૈસા હાલતી જ નહીં. પનુતી કાળો ભાઈ બેઠા.
હા, તો જો ને.
અલ્યા થોડું કામ હતું એટલે પૈસાનું થોડું કામ હોય તો કરી આલો, મારે હટાણું પતી ગયું.
હા, શું કામ હતું? હેડ ભમરાળા, હું હું એક તો અભિયાલ જઈને આવ્યો તો બાર રૂપિયા ઓલો કે કાલ આલું.
અલ્યા અલ્યા બધું વાત પડ્યા હોય તમારા પાસે.
અરે પૈસા નહીં, બાર રૂપિયા તો ડોસી લઈ ગઈ.
ડોશિયા ત્રાસ મારે બધો એના ત્રાસ ઘણા હોય.
તો પણ ધંધો કરો કે
આમ તો ઘણો કરે, પણ તારા કમાણી કોઈ નહીં બુડો. એટલે ચેર આમ આયા કરે તારજો બુડો. આ ફોન પાછો છોકરા હમણાં લીધો આ હપ્તે હપ્તા યાર કાઢવા કે નહીં, બીજું કોઈ નહીં.
પણ તમારા ઘરમાં નહીં પૈસા?
સમુદાય નહીં બસ હતા એટલે આ ફોનમાં ભાજ્યા
પણ રાતના માગવા ના જવાય કોઈના ઘરે.
કરે. હાલ તાત્કાલિક કોમ હતું એટલે યાર, નકર ના માગો.
શું કોમ હતું?
હવે નહીં થાય સાચું
થાય જ નહીં ને. પેલા ઓલા મારા બે હજાર રૂપિયા આવેલા ખબર, બે વર્ષ પહેલા યાદ હે?
હોય પણ એટલે અત્યારે યાર યાદ પછી આ કોમન કોમન યાદ આવતું ને પૈસા હોય એટલે
તો અમને ચો યાદ આવે? હાલ તો અમને થોડુંક થોડું લાગે ને.
ડોહી લેવા પૂરી હોય પણ હાલ આમ રાજી રાતી નહીં, શું કરવાનું કહો? ડોશી કોઈને હાલતી જ નહીં છે જી, ચેટલાના પૈસા લઈને બે પણ કોઈના કાઢતી જ નહીં, શું કરવાનું કહો?
તો તમારે ડોશી છે જેવી પણ તો પણ તમારે ગામમાં સાપ ચીવી તમને ખબર હે ને?
હોય એ વાત સાચી, પણ શું કરશે તો આમાં કોઈ આલે તો જવું હું હેડો જોવું હડો ચમ ચમ જઈ.
હા તો જો ગામમાં કોઈક હાલે તો લઈ આવો. તમારે અમે કોઈ નહીં હાલે. હા જો તમે
પેલા જ બધાને બૂસ મારે પછી હાલે.
હા, કોક કરવું પડશે પૈસાનું તો, ના ઘટાણા વગર નહીં ચાલે. પેલાનું પરિણામ તારે ભોગવવું પડે. કોઈ પૈસા હાલશે કે નહીં?
એટલે મેઠા ભાઈ તમને હેડ્યા તો બે હજાર પડ્યા હોય તો હાલજો.
હા બોલો. અરે ગામમાં જવું છે. એટલે હું જ વગર ઉછીના ગોતો લુખવાડ તમે ચેવડી બાદ ધોળ્યા.
એટલે હાલો હાલો
એટલે હું જ ઉછીના માગવા જવું રહ્યો.
હેઠ પનોતી પનોતી
પનોતી તમે લાગો તેમ જ મારા જોડે માગવા માર તો
ઉડો ઉડો બે હજાર નું કરી હાલો
કશું નહીં. ખીચામાં મોઢા મેળા એક રૂપિયો નહીં. શું કરવાનું?
એમ કરજો.
આયા
अभी मजा आएगा ना भिड़ो।
મોઢામાં ખીચામાં એક રૂપિયો નહીં, મોઢામાં મારું તો મજા.
હે તમારી જિંદગીમાં ધૂળ પડી.
તમારી જિંદગીમાં પડી જ છે તેમાં તમે ગોતા ફરો તો ગોતો, તમારે કોઈ નહીં હાલે.
જો તાર હું એ પૈસા ગોતવા જવું રહ્યો.
જો મારો હાલ આપો, જો કોઈક કરવું તો પડશે જ. પેલા વ્યવહાર હારા રાજા હોત તો બધા હાલો થાય. હવે કોણ હાલશે? હા, એવા બૂસ મારે ને પેલા. હવે કોક કરવું પડશે. હા, હાથુને ફોન કરવા દે, એ કોમ આવશે મને હો. યાર એ કોમ આવશે, ફોન કરવા દે. હાલો, એટલે
હલો, હા બસ ગંજમાં નીકળ્યો હું.
એવું એમ? અલ્યા થોડું કામ હતું એટલે.
હા બોલો બોલો, શું કામ હતું?
અલ્યા પૈસાની જરૂર હતી થોડા.
પૈસાની જરૂર હતી?
હોય.
તો હાલ જ આવ્યો. હળો, કેટલે આવો? ઘરે જ ને ડાયરેક્ટ?
ના ના, ગામમાં જ બેઠો હું.
એમ
હોય.
એવી શું જરૂર પડી ગઈ?
અલ્યા પૈસાની જરૂર હતી એટલે.
એ મારા હાટને જરૂર પડે ને હું ના આવું એવું બને?
સારું, તમે આવો હડો તો હું ગામમાં જ બેઠો.
હાલ જ આવ્યો હાલ જ.
એ સારું, હાટું કોમ આવ્યો ખરા ટાઈમે હો. ભાઈ તો કોમ ના આવ્યા પણ હાટું કોમ આવ્યો. ખરા ટાઈમે તમે કોમ આવ્યા હો, ભાઈ તો કોમ ના આવ્યા. બોલો,
તમે ફોન કર્યો તાર હું ગંજમાં નીકળે જ તો.
એવું એમ?
હવે તો બેસજો હડો.
હડો ઘરે જાતા હે.
હડો ઘરે. હા હા, હું સારું નીકળે ને તમે આવી ગયા તારા પેલે બંધ થઈ ગયો.
ના ના, એવું એમ? ચાલો ઘરે.
હા તો હું તો આજ તો હવારનો આવ્યો તો ને તે જાકેટ લાવ્યો નથી.
ના હોય હો, જાકેટ નહીં લાવ્યો હું તો. હજી હવે હવે હરાજી થઈ હતી.
હું આજ તો બહુ મોડી આવી, કાઢો નહીં હજુ તો.
એવું એમ? શું લઈને આવ્યા હતા? શું લઈને આવ્યા હતા?
અડદ લઈને આવ્યો તો પડ્યા હતા.
એવું એમ?
હું ચો ભાવ હતો વસમાં તે અત્યારે લઈને જાય તમારો ફોન આવી ગયો, તમારો મેળ આવી ગયો વળી લો.
હું તો આવે ને પૈસા એ વાત સાચી.
હું તો પૈસા તારે જબર જરૂર છે.
હા, તો મજામાં ને બીજું બધું તો એમ બસ આપણે એવું જ જોવે.
મજા મજા બસ જલસા. હા
લેવા ગોદા છોકરા પાસ ને જ મિલ્યા જો.
જો ભણા, મજામાં ને?
હમ હમ મજા.
હા, તાર બાર તો વાય નથી ને.
ના જબર જાગર જો મેલીને હવારમાં હું તો આવ્યો તો કે એવી જી ખબર કે હરાજી નહીં આવી હોય.
એવું એમ? એ વાત હાચી, તારા પાહું હટ નંબર આવતો નહીં.
હરાજી બહુ મોડી આવી તેમાં આજ મોડું થઈ ગયું અને તાકડે તમારો ફોન આવી ગયો.
વળી મારા નસીબ કેવો.
બસ.
હા,
ઓહો હો, આવો આવો, લ્યો.
ટીચરમાં આયા હે અત્યારે
કોમ હતું તમે કોમ ના આવો તો વાઢું તો કોમ આવે ને.
આ કોમ હતું તે આયા, મને ફોન કર્યો તો આવી ગયા અમે.
કે તમે પ્યાલા બુસ મારીને બેસી ગયા ને પાંચ હજાર નો ચોહી આલે કોઈ.
ઓહો, એટલે તમે ઘણા ભેગા થઈ ગયા.
તો બીજી હોય
બસ આ આવી ગયા આજ તો.
આ ડાબડી જેવા ચોહી આયા ટાઈટના
મારા હાટું હોય એ મેં બોલાયા
બેહવાનું જ કો.
બેહો કે આ ખાટલો પડ્યો કે ફોન.
પાણી લેતા આવો કે પાણી નહીં પો હવે
હે એ છોકરા ફોન લેતા
એટલે એ
તમારે હાડું.
આ લેતો.
પોણી પો પોણી પો.
ફોન લે, ફોન લેતા.
આ તો બધે લુખો છે આ તો.
ચેટલે રહ્યો છોકરા?
આયો. લો
બે પીડા છે ફોન આવે તો એ તો કદી કોમ નહીં આવતા.
એટલે મહેમાન લાવજો.
એટલે
એટલે પીવા જ દો
એટલે
પીવા તો પણ મારા
મહેમાન, પીવા દો ને.
બુડો પોણી જ લાવો.
હારું ને પીવા જ દો યાર, તમે કયો મોણો
એટલે અમે શું મહેમાન નહીં?
મહેમાન ત્યાં તમે ભાઈ બધા ચાલે.
એટલે આ બધું આવા ને આવા ચૌથી રે હો.
પીવા દો
એટલે લાવો પોણી જ લાવો.
લો,
હાલે
તમારે નહીં પીવું?
ના લગી પી લે.
ઊંઝા તા નહીં તારે
હોય લે, આ તો બખાડો પાડીને આવે હું.
એમ?
હોય.
અને ચમ અત્યારે આઈ ગયા ઓમ
હા
આ બસ મારા હાટો ની યાદ આવી ગઈ, આવી ગયો વળી.
આઢું નહીં અત્યારે અડધી રાત નહીં?
હો
જોજો ધૂન ના નાખે હું છે માઢું.
ના ના, ગમે એવો તો મારો હાટું હે.
પૈસા હાલો આયા વળી શું કહેવાનું, પૈસા હાલો આયા
પૈસા હે પૈસા આલવા આયા હું?
હો
હું પૈસા હાલવા આવ્યો છું.
મને ખબર જ હતી કે જિંદગીમાં ધૂન નાસી નાસી નાસી.
તું તમારે ધુનાસી છે, મારે તો હાલવા પડે ને.
હાથી હાલો હમણાં પછી ખબર પડશે છેલ્લે.
હાલ
હા
આપણે થોડા ઘણા લઈ લો ને.
પણ કાઢવા દો ચેટલા હે પસ કોક ખબર પડે નહીં.
હોવે લઈ લેવાનો.
હારો હડો હાલો.
સારું હાલ દો હવે તાર.
હાટું કેટલા લેવાના?
પાંચ હજાર બીજું હોય કરી આલો હાલ. તમારા બે એક હાલ વિયા
હેઠ માજા માજા ને પોસ જ માજા.
મારે એટલા જરૂર હતી એટલા જ માગું ને.
હાલ આ શું છે?
એ મહેમાન શાંત રાખો ને.
એ આ શું છે?
એટલે પણ હાખના હાખના ને
હે આપણે આપણે જિંદગીમાં પૈસા નહીં જોયા આટલા.
તમે તો યાર મોટા ભાઈ એટલા ખોટા હો, ઘણું કમો હો.
એ હું શું કહું હે તમારે આટલું જોડ બે હજાર નું સેટિંગ કરાવી દો ને.
લો
તઈ પૂછ મારું તમને ના આવે બસ એટલા તો મારા દો આ
દસ હજાર રાખો.
હે
તમારે હાલ બરોબર
એટલે આપડો એ બે હજાર તો હાલતા તું.
ના ના મહેમાન
અહીંયા ના હાલતા હોય એટલે પૂરેપૂરા બૂસ મારું હોય. સારું સારું બરોબર.
એ મહેમાન, એ મહેમાન, હું આયન કણ પાંચ હજાર માગું એ તો હાલ દો હવે.
એ હાલો. હા ઈ તો હાલ છે ઈ
તો હું આલી
એ લાવો.
કે જો કોઈ હાલ રોડ ઉપર હે.
હું આલી મારી આ તો આ ભે વિયા આવવા દો પછી આ વિયા આવવા એક પેપર વિયા પછી એનો પગાર ચાલુ થાય એટલે
એટલે તમે પૂડો ચાર ના વાયદા કરો છો, લાવો.
લા મહેમાન
આલી.
લા પ્યાજ લઈ જજો, દોરી જઈશ પાછો.
જમા આમ કરો, આ મહેમાન જમા આમ કરે હે.
હાખનારો કે તમે
અરે એ એમ ના કરશો, એ
અલ્યા
એ મહેમાન હજુ તો કોરી કોરી લઈને આવરો ગંજમાં, હજુ છોકરે વાટ જોઈને બેઠા ઘરે.
ઝૂમટું ના મરાય મહેમાન આવે એટલે. ગનમાં ક્યાં કોણ ખાતું હે કેજો, લઈ આવું તમાર નોમે.
હા,
હા, ચોકણ હે હવે.
કહેતા નહીં હો.
મારા છોકરાને સાયકલ લઈ આવવાની આ તેમ જ તો અત્યારે નવ વાગે છૂટો થયો.
ઓમ તાકજો, ઓમ તાકજો. તમે પૈસા આલ્યા હે?
હા હા હા,
તમે પૈસા આલ્યા કે નહીં? પેલા કાળું ભાઈ નહીં, એના પૈસા લઈને બૂથ માર્યું હે અને ડોશીના નો ડોશી ઉપર હેડે બધું. ઈ પાછા યાદ રાખજો. હાટું ના આલ્યા ભલે આલ્યા.
ના મને તો પણ હાથ ઉપર વિશ્વાસ હે.
હેડો તાણ, આપણે જો એવી ગરજ છે, આપણે ના આલે કોઈ નહીં. હેડો,
જે હાડો
હારું હોઈ જજો,
હા, હેડો
આપણે જઈને હુઈ જાય. હેડો.
હોઈ જો, લુખવાડ્યું હે.
હેડો હેડો ખોટા.
બીજા જોતા હોય તો કહેજો હો, બસ ફોન કરજો તમ તાર આવી જઈશ.
ફોન કરી ફોન કરી એ મોટા ભાઈ ઘરે ગયો તો લેવા. એટલા એ તો જેટલા મોટા એટલા ખોટા આવી જાય તો. જો હાલ જો ગોડા પૈસા પાણી ક્યાં ગોડા કર્યા હતા, એ મોટા એટલા ખોટા હે.
કશું કોમમાં નહીં આવે એવા. સારું હડો તાર, મારે હજુ મોડું થાય, ચા પહોંચે.
રાત નહીં જવું ખાઈને જો વળી એક માર્ગ
ના ના, હવે જો રાત્રે ના હવે કરે બનાવેલું પડ્યું ને.
એવું એમ.
હવે છોકરો વાટ જોઈ રહ્યો, એને સાયકલ વહેલી લેવડાવી જઈશ તારે.
હારું તો આવજો તાર.
સારું હડો, આવજો તાર.
આટું જતા રહ્યા. આટું બૂસ તો માર દીધું છે, પણ આટલા બૂસ કોઈ હવે મરાય નહીં હો. આ બૂસ માર્યું એનું મારા પરિણામ હે તાર કરી. હવે કોઈના પૈસા લેવાય નહીં. હવે આટુના પૈસા ભરાહે ડોસી વાળા તો સારી વાત છે, બૂસ જ છે આટું નહીં કોણ. હવે જતા રહ્યા, હવે સુઈ જા, જતા રહ્યા હાલો.